હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે કાઠિયાવાડી ફેમસ બાજરીના લોટના ચરમીયા રોટલા બનાવીશું, જે ગુજરાતીઓ અવારનવાર બનાવીને ખાતા હોય છે, પણ એકવાર આ રીતે ચોક્કસ ટ્રાય કરવા જેવા છે. સ્વાદમાં એકદમ ટેસ્ટી, ખાવામાં એકદમ હેલ્ધી એવા, જે થેપલાને ટક્કર મારે એટલા ટેસ્ટ એવા બનશે, એકદમ ઓછા તેલમાં, જે ડાયાબિટીસ, બીપી, કોલેસ્ટ્રોલ અને વજનવાળા પણ ખાઈ શકે તેવા એકદમ હેલ્ધી, બનાવવા એકદમ સરળ છે. તો એકવાર આ રીતે ચોક્કસ ટ્રાય કરજો. તો તેના માટે પાલક, મેથી, ધાણા અને લીલું લસણ ચારે મેં એક સરખા પ્રમાણમાં લીધું છે અને તીખાશ માટે આદુ મરચી લીધા છે. બે ચમચી જેટલા આપણે સફેદ તલ લેશું. તો પાલક, મેથી અને ધાણા જેટલા પ્રમાણમાં વધારે હશે એમ રોટલા ખાવાની ખૂબ મજા આવશે. તો આ ત્રણેય વસ્તુને એકદમ ઝીણી સમારીને લેવાની છે અને લીલું લસણ તમારે આગળ ના હોય તો સૂકા લસણને આદુ મરચી સાથે ક્રશ કરીને પણ એડ તમે કરી શકો. તો આ વસ્તુને આપણે ધોઈને એડ કરશું. તો જેટલા રોટલા આપણે બનાવવા છે એટલો લોટ આપણે એક કાથરોટની અંદર લેશું. તો ત્રણ વાટકા જેટલો મેં લોટ લીધો છે અને આટલા લોટમાંથી પાંચથી છ રોટલા બનશે આપણા. તો હવે આ લોટમાં જ આપણે બધા મસાલા કરશું. તો તમારે જેટલા રોટલા બનાવવા હોય એ રીતે લોટને પહેલાં અલગ કાઢી પછી જ એમાં મસાલા કરવાના છે. તો બેથી ત્રણ ચમચી જેટલા સફેદ તલ એડ કર્યા છે. હવે તીખાશ માટે આદુ મરચી, તો બે ચમચી જેટલા મેં આદુ મરચી એડ કર્યા છે. પાલક, મેથી અને ધાણા ત્રણેયને મેં સાથે ધોઈને એડ કર્યા છે. તો પાણી નિતારીને પછી મેં એડ કર્યું છે. હવે લીલું લસણ એડ કરશું, સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી જેટલી હિંગ, અડધી ચમચીથી થોડી વધારે હળદર, એક ચમચી જેટલું ધાણા જીરું. બધી વસ્તુને બરાબર મિક્સ કરી લેશું. તો અત્યારે પાણીનો ઉપયોગ મેં બિલકુલ કર્યો નથી. બધી વસ્તુ પહેલાં લોટ સાથે આપણે એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય એ રીતે લોટમાં બધા જ મસાલા અને મેથી સરસ મિક્સ થઈ જાય એ રીતે આપણે બધી વસ્તુ પહેલાં મિક્સ કરી લેવાની છે. તો આ રીતે હાથેથી બધી વસ્તુ સરસ આપણે મિક્સ કરી લેશું. હવે આમાંથી જે રોટલો આપણે બનાવવો હોય એ રીતે થોડો લોટ અલગ કાઢવાનો છે. તો આજે આપણે મિક્સ કર્યો છે એને એમાંથી વાટકા જેટલો મિક્સ કરેલો લોટ આપણે સાઈડમાં લેશું અને સાઈડમાં પાણી રાખી અને થોડું થોડું પાણી લઈ આ લોટને આપણે સરસ મસળવાનો છે. તો આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું, બધા લોટમાં પાણી એડ કરીને સાથે લોટ બાંધવાનો નથી. પહેલાં બધો લોટ મિક્સ કરી પછી એમાંથી થોડો લોટ સાઈડમાં કાઢી આ રીતે થોડું થોડું પાણી એડ કરી એકથી દોઢ મિનિટ માટે આ લોટને એકદમ સરસ મસળી લેવાનો છે. તો આ રીતે મેં થોડું થોડું પાણી એડ કરી લોટ એકદમ સોફ્ટ એવો અને ઢીલો એવો થઈ જાય ત્યાં સુધી આ લોટને મસળવાનો. એકથી દોઢ મિનિટ જેવું થશે ત્યાં સુધીમાં આ લોટ છે એકદમ સરસ મસળાઈ જશે. તો આ લોટ જેમ સરસ કૂણવાશે એમ તમારો રોટલો ખૂબ જ સરસ બનશે. એટલે આ રીતે થોડું થોડું પાણી એડ કરી અને લોટને એકદમ સરસ કૂણવી લેવાનો છે. તો દોઢ મિનિટ જેવું થશે અને લોટ છે એકદમ સરસ કૂણવાઈ જશે. આ રીતનો સોફ્ટ એવો લોટ બને ત્યાં સુધી એને કૂણવી લેવાનો. હવે જે સાઈઝનો રોટલો બનાવવો એ સાઈઝનો તમારે મોટો લુવો હાથમાં લેવાનો, આ રીતે ગોળ કરી અને આ રીતે હથેળીથી એને દબાવવાનો છે. તો પાણીવાળા હાથ કરી અને આ રોટલો બનાવશું એટલે હાથે રોટલો ચીપકશે નહીં. તો પાણીવાળા હાથ કરી પછી જ આ રીતે રોટલાને બનાવવાનો છે. આ રીતે તમે રોટલો બનાવશો તો અડધો રોટલો તો આમ જ બની જશે. અને હવે આ રીતે હથેળીના મદદથી રોટલાને બનાવવાનો છે. તો હથેળીના ઉપરના ભાગેથી રોટલાને આપણે બનાવશું. અત્યારે મારી આંગળીઓ પેક છે. અડધો રોટલો થઈ જાય પછી આંગળીઓને ખુલ્લી કરી અને રોટલો બનાવવાનો છે. આંગળીઓ પૂરી કરીને બનાવશો તો રોટલો ફાટશે પણ નહીં અને અધવચ્ચેથી રોટલો અડધો નીચે પણ નહીં પડે. તો આ રીતે જે સાઈઝનો રોટલો બનાવવો હોય એ રીતે તમારે રોટલો બનાવી અને લોઢીની અંદર આંગળીઓ પોળી કરી અને રોટલાને લોઢીમાં એડ કરવાનો છે. આ રીતે રોટલો બનાવશો તો ચોક્કસ પહેલી વારમાં જ તમારો રોટલો એકદમ પરફેક્ટ બનશે. હવે લોઢીમાં આ રીતે રોટલો એડ કરી ફરતું તેલ એડ કરવાનું છે. થોડી વાર થાય પછી જ તાવીથાથી રોટલાને આ રીતે ઉથલાવી અને ચેક કરી લેવાનો. જો રોટલો સેન્ટરમાં ના હોય તો સેન્ટરમાં કરવાનો અને થોડી વાર એને શેકાવા દેવાનો. થોડો નીચેથી શેકાઈ જાય પછી એને ફેરવવાનો છે. કાચો ફેરવશો તો તૂટી જશે. એટલે અમુક વાતનું ધ્યાન રાખશો તો તમારા રોટલા પણ એકદમ સરસ બનશે. તો આ રીતના થોડો શેકાય પછી જ એને ફેરવવાનો છે. હવે નીચેની સાઈડ શેકાય ત્યાં સુધી આપણે એને શેકાવા દેવાનો, પછી એને પાછો ફેરવી લેવાનો. તો બંને સાઈડ થોડો આ રીતના બ્રાઉન કલરનો થાય ત્યાં સુધી આ રોટલાને શેકાવા દેવાનો. તો તમારે વધારે ક્રિસ્પી ખાવો હોય તો બંને સાઈડ થોડો વધારે શેકાવા દેવાનો અને આ રોટલો સોફ્ટ એવો ખાવો હોય તો આ રીતના શેકાવા દેશો તો એકદમ સોફ્ટ એવો પણ બનશે. તો આ રીતે મેં બીજો રોટલો પણ બનાવી લીધો. તો આ રીતે આંગળીઓ પહોળી કરી અને રોટલાને લોઢીમાં એડ કરવાનો, ફરતું તેલ એડ કરવાનું અને રોટલો જો ફાટ્યો હોય તો તમારે એને પેક કરવો હોય તો જે વધેલો લોટ, મસળેલો લોટ હોય, મસળેલો લોટ થોડો હાથમાં લઈ અને જ્યાં રોટલો ફાટ્યો હોય ત્યાં આ રીતે પેક કરશો તો રોટલો પાછો એકદમ સરસ બની જશે. એટલે જ્યાં ફાટ્યો હોય ત્યાં આ રીતે તમે એને સરખો પણ કરી શકશો, પણ ગરમ જ હોય ત્યાં જ રોટલાને સરખો કરી લેવાનો. તો આ રીતે મેં બીજો રોટલો પણ બનાવી લીધો. તો સ્વાદમાં એકદમ ટેસ્ટ એવા આપણા આ ચરમીયા રોટલા બનીને તૈયાર થયા છે. સાથે મેં દહીં અને ધાણાની ગ્રીન ચટણી તૈયાર કરી છે. તો આ રોટલો દહીં સાથે ખાવાની ખૂબ જ મજા આવશે, જે થેપલા કરતાંય સ્વાદમાં એકદમ ટેસ્ટી એવા બનશે. તો એકદમ ઓછા તેલમાં અને એકદમ હેલ્ધી એવા ચરમીયા રોટલા બનીને તૈયાર થયા છે. તો બાળકો બાજરીના રોટલા ના ખાતા હોય પણ તમે આ રીતે એને રોટલા બનાવીને ખવડાવશો તો બાળકો અઠવાડિયામાં બે વાર માંગશે, એટલા સ્વાદમાં ટેસ્ટ એવા આ ચરમીયા રોટલા બનશે. તો એકવાર ચોક્કસ ટ્રાય કરજો, દહીં અને ગ્રીન ચટણી સાથે ખાવાની ખૂબ જ મજા આવશે. તો તમને આજની આ રેસીપી કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં મને ચોક્કસ લખીને મોકલજો અને આજનો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયાને શેર કરજો, લાઈક કરજો અને આવા જ અવનવા વિડીયો જોવા માટે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને એકવાર આ રેસીપી ચોક્કસ ટ્રાય કરજો. ખરેખર રોટલા ખૂબ જ સરસ બનશે અને ઘરમાં નાનાથી માંડી મોટાને બધાને ભાવે એવા આપણા ચરમીયા રોટલા બનીને તૈયાર છે.